છત્તીસગઢના બિલાસપુર ખાતેથી એક વિચિત્ર રસપ્રદ મામલો સામે આવ્યો છે. પતિ પત્ની વચ્ચેની લડાઈને કારણે ટ્રેન બંધ રૂટ પર દોડી અને એના કારણે રેલવેને ત્રણ કરોડ રૂપિયાનું નુકસાન થયું છે. રેલવે પતિને સસ્પેન્ડ કરી દીધો અને તેના કારણે પતિએ હાઈકોર્ટમાં છૂટાછેડાની અરજી કરી. હાઈકોર્ટે કહ્યું, પત્નીનું આ વર્તન માનસિક ક્રૂરતા છે, પતિએ છૂટાછેડા લેવા જોઈએ. છત્તીસગઢના બિલાસપુરનો આ મામલો રસપ્રદ છે. હકીકતમાં બન્યું એવું કે જ્યારે સ્ટેશન માસ્ટર ફરજ પર હતા ત્યારે તેમની પત્ની ફોન પર ઝઘડવા લાગી હતી. એક હાથમાં મોબાઈલ અને બીજા હાથમાં ઓફિસનો ફોન, જે તેના હાથમાં જ હતો. બંને તરફ વાત ચાલી રહી હતી. ઓફિસનો ફોન પકડીને પત્નીએ સ્ટેશન માસ્ટરને કહ્યું, ઓફિસથી ઘરે આવો પછી વાત કરીશ. પતિએ ઓકે કહ્યું. તો બીજી તરફ બીજી લાઈન પર ઓકે સાંભળતા જ બીજા સ્ટેશન માસ્ટરે ટ્રેનને રવાના થવાનું સિગ્નલ આપ્યું અને ટ્રેન એ રૂટ પર ચાલવા લાગી જેના પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો. એના કારણે રેલવેને ત્રણ કરોડ રૂપિયાનું નુકસાન થયું હતું અને તેણે ફોન પર ઝઘડો કરનાર સ્ટેશન માસ્ટરને સસ્પેન્ડ કરી દીધો હતો.